દાદાના દર્શન પામશે તેનો સફળ થશે વ્યવહાર.
દાદાના દર્શન પામશે તેનો સફળ થશે વ્યવહાર.
જય સચ્ચિદાનંદ મહાત્માઓ. દાદા ભગવાનને તમે જ્યારે પણ જોયા છે, જ્યારે ફોટામાં જોયા હોય કે જેણે પર્સનલ જોયા હોય, દાદાએ હાર પહેરેલો હતો. હાર પહેરતા હતા દાદા ભગવાન. એ હાર પાછળ બહુ મોટી સ્ટોરી છે સાહેબ, આપણને હજુ ખબર નથી પડી આ હાર કેમ પહેરતા હતા. દાદા ભગવાને જ્યારે આપતો પુત્રો રૂમમાં આવે ને, દાદા કે કાઢ આને, ફાંસીનો ગાળિયો છે. દાદા આવું બોલતા, પણ હાર પહેરીને ફરતા હશે. શું કામ ફરતા હશે સાહેબ? વિચાર કરી શકો છો તમે? તમે એક બે કલાક પહેરીને ફરો ઘરમાં, ઘરમાં, બહાર નહીં, ઘરમાં, જુઓ તો ખરા શું થાય છે તે. એ હાર પહેરીને બહાર ફરતા હતા શેને માટે? શેને માટે? તો કે હાર પહેરીને ફરે એટલે એબનોર્મલ થયું, એટલે લોકોની દ્રષ્ટિ એમના પર પડ્યા વગર રહે નહીં. અને દાદા ભગવાન કહે છે કે અમે એટલા પ્યોર થયા છે, એટલા પ્યોર થયા છે કે આ મારા દર્શન કરશે ને તો એ કલ્યાણ થઈ જશે. ભૂલે ચૂકે પણ એ નહીં ઓળખતો હોય તો પણ કલ્યાણ થઈ જશે. એટલે હાર પહેરીને ફરતા હતા સાહેબ. આ બીજા લોકોનું કેમ કરીને કલ્યાણ થાય એટલા માટે. ગાડીમાં અમુક વખતે ગાડીમાં લઈ જાય ને તો ગાડીમાં નહીં બેસવાનું. દાદા કે હું ખુરશી લઈને જાઓ, મને ખુરશીમાં લઈને જાઓ. સિંગોદ ગામે આયા દાદા ભગવાન, તો દાદાને ગાડીમાં નહીં, ગાડીમાં નહીં, ખુરશી લઈને જાઓ, બધા મારા દર્શન કરે, કલ્યાણ થાય. આ શોભાયાત્રા આપણે કાઢી. શોભાયાત્રા કેમ કાઢી? તો કે જે જે રસ્તાની અંદર જે જે જીવ આવશે, ખાલી દાદા ભગવાનને જોશે, કાનમાં પડશે દાદા ભગવાન શબ્દ, જબરજસ્ત કલ્યાણ થશે. એવો એ કલ્યાણ અવતાર, કરુણા અવતાર, આશ્ચર્યની ચરમસીમા વાળો અવતાર. એનું એક આટલું પણ નામ લેશો ને.
દાદાને મળવાથી પાપો ભસ્મ જ થાય. દ્રષ્ટિ ફળ મળવાથી અભ્યુદય થઈ જાય.